રાજ્ય સરકારે ગુજરાતના જુદા જુદા બીચને વિકસાવવાની જાહેરાત કરી છે, જેમાં પોરબંદરના એકસો છ કિલોમીટર લાંબા દરિયા કિનારાના વિકસાવવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. શહેરથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે ઇન્દિરાનગર નજીક આવેલા આ જન્નત સમાન બીચને વિકસાવવામાં આવે તો પોરબંદરમાં સ્થાનિક કક્ષાએ રોજગારીની તકો વધી શકે છે. આ ઉપરાંત દ્વારકાથી સોમનાથ જતા પ્રવાસીઓ પણ બીચ પર શાંત દરિયામાં પગ બોળવાની મજા માણી શકે છે. એક બાજુ ઘૂઘવાતો સાગર કિનારો અને બીજી બાજુ સુંદર મજાનું લીલુંછમ મેદાન આવેલું છે. તેથી અહીંયા બીચ ટુરિઝમની સાથે બીચ સ્પોર્ટ્સની પ્રવૃત્તિઓને વિકસાવવામાં આવે તો સોનામાં સુગંધ ભળે અને પોરબંદરનો ખરા અર્થમાં પ્રવાસન ક્ષેત્રે પણ વિકાસ થઈ શકશે તેવું અહીં આવતા પર્યટકો જણાવી રહ્યા છે.
પોરબંદરથી ત્રણ કિલોમીટરના અંતરે આ સુંદર જન્નત બીચ આવેલો છે. તેની પાસે જ લીલુંછમ મેદાન આવેલું છે. રાજ્ય સરકાર જ્યારે બીચ ટુરિઝમની વાત કરી રહી છે ત્યારે આ ઇન્દિરાનગર નજીક આવેલા જન્નત બીચને વિકસાવવામાં આવે તો દ્વારકાથી સોમ દ્વારકા અને સોમનાથથી આવતા પર્યટકો પણ આ બીચનો લાભ લઈ શકે અને પોરબંદરવાસીઓને પણ રોજગારી પ્રાપ્ત થાય. Aajkaal news, Porbandar.
મારું નામ મનીષા કેશવાલા છે. આ પોરબંદરથી નજીકનો જે દરિયા કિનારો છે, ત્રણ કિલોમીટર ઓડદર અને પોરબંદરની વચ્ચેનો જ રસ્તો છે. ત્યાં જો વિકસાવવામાં આવે તો આ દરિયા કિનારે ઘણા ટુરિઝમને લાભ મળે. ખૂબ સુંદર અને સ્વચ્છ જગ્યા છે, સાવ શાંત વાતાવરણ છે. અહીંયા થોડુંક વિકસાવવાની જગ્યા છે, જેથી કરીને ટુરિઝમ આ જગ્યાનો લાભ લઈ શકે. પોરબંદર છે એ દરિયા કિનારાનું સ્થળ છે, પણ પોરબંદર શહેરની અંદર કોઈ ઉદ્યોગો, કોઈ એવા ધંધા કે કંઈ છે નહીં. પણ દરિયા કિનારાનું સ્થળ હોવાના કારણે જો અહીંયા ધારે તો ઘણું બધું અહીંયા વિકસાવી શકાય છે. જેમ કે દીવ, ગોવા, આવા અનેક સ્થળોએ જોઈએ છીએ કે ટુરિઝમ માટે અનેક સ્પોર્ટ ગેમ એવું ઘણું બધું છે. તો પોરબંદરને જો અહીંની સરકાર ધારે તો આ વિકસાવી શકે અને અહીંના લોકોને લાભ મળે, તેમજ ટુરિઝમને લાભ મળે અને પોરબંદરનો આર્થિક વિકાસ પણ વધી શકે, જો આમાં એ ધ્યાન આપે તો.